લક્ષ્ય લિટલ જીનિયસ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે સમર કેમ્પનું થયું સમાપન. શાળામાં આવેલ ટોપરનું કરવામાં આવ્યું સન્માન. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના ઘોઘલા સ્થિત લક્ષ્ય લિટલ જીનિયસ ઇંગ્લિશ મિડિયમ સ્કૂલ ખાતે નાના બાળકો માટે 6 દિવસીય સમર કેમ્પ યોજાયો હતો, જેમનું સમાપન થતાં વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. સાથે શાળાનું પરિણામ જાહેર થતાં ટોપરનું ટ્રોફી તથા પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું. લક્ષ્ય લિટલ જીનિયસ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં સમર કેમ્પ દરમિયાન art and culture, music, dance, painting, yoga, વેસ્ટમાંથી best જેવી અનેક પ્રવૃત્તિઓ કરાવવામાં આવી હતી. આ કેમ્પ બાળકો માટે નિઃશુલ્ક હતો. આ સમર કેમ્પનું આયોજન શાળાના ટ્રસ્ટી મિલન બામણિયાના માર્ગદર્શનમાં થયું હતું. સમર કેમ્પમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ સમર કેમ્પ બાળકોના સર્વાંગી વિકાસમાં મદદરૂપ બનશે. આ પ્રસંગે શાળાના પ્રિન્સિપાલ, સ્ટાફ વગેરેનો ભરપૂર સહયોગ રહ્યો.
કયા છે બધા? Roll number 3.
Result का दिन है तो जाहिर सी बात है कि बच्चों को भी ऐसा लग रहा होगा कि मेरा रिजल्ट कैसा आया होगा और घर से भी कुछ ऐसे करते आए होंगे कि भले छोटे हैं लेकिन उसको भी समझ में आता है कि यस, थोड़ी देर में ही आप लोग को रिजल्ट यहाँ पर डिक्लेयर कर देगा, रोल नंबर के हिसाब से आप लोग को रिजल्ट।
सबसे पहले तो मैं सभी स्टूडेंट्स को कॉन्ग्रेचुलेशन देती हूँ, क्योंकि सभी ने बहुत मेहनत की है। अगर आपको ट्रॉफी नहीं मिल रही है फिर भी it's okay, आप लोगों ने बहुत मेहनत की है। और जिनको ट्रॉफी मिल रही है उनको भी वेरी वेरी कॉन्ग्रेचुलेशन। हमारे प्रिंसिपल ऑफ स्कूल एमिली मैडम से रिक्वेस्ट करूँगी कि वो ट्रॉफी लेके बच्चों को एनकरेज करें। ट्रॉफी।
हुए हैं, ठीक है। तो क्योंकि जो टाइमिंग था उसके हिसाब से अभी आधा घंटा हो गया है, तो सभी को कुछ ना कुछ अपना काम होगा। Thank you very much.